નમસ્કાર મિત્રો, જય ગજાનન ગણપતિ બાપા. અત્યારે લાઠી તાલુકાનું સરકારી પીપળવા ગામ છે, ત્યાં ગિરીશભાઈ સોનીનો પ્લોટ છે અને એ પ્લોટમાં અત્યારે આ 2 વર્ષથી ગણપતિ દાદાની મૂર્તિ બેસાડે છે. એ લોકો બહુ ગણપતિ દાદા પાછળ મહેનત અને જબરજસ્ત આયોજન કરે છે અને રાત્રે રાસ દાંડિયા જે બહેનો દીકરીઓ નાની નાની બાળકો અહીંયા લેશે અને આવી જ રીતે ગણપતિ દાદા મોર આનંદ ઉત્સવ અને 9-10 દિવસ અહીંયા બેસાડી અને બધાય એની રીતે હહોની રીતે હો એનો જેવો ભાવ એવી રીતે અહીંયા મોજ મજા અને આનંદ કરે છે. અને ગણપતિ બાપાની આમનામ કાલાવાલા કરી અને 9-10 દી કે 11 દી જે રાખે એ રાખી અને રાજી ખુશીથી એને વિસર્જન કરે છે. પણ વધારે મહેનત અત્યારે ગિરીશભાઈ સોની અને અત્યારે વિપુલભાઈ ભાદાણી છે. આ લોકોનું આખું મિત્ર સર્કલ છે અને તે લોકો અહીંયા દર વર્ષે, આ બીજું વર્ષ છે અને આ લોકો અત્યારે ગણપતિ બાપાની ખૂબ સેવા કરે છે અને આ રીતે જ એ બધા મહેનત કરે છે. જય ગણપતિ બાપા.